ભારત રત્ન અને ભારતના બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર પર મધ્યપ્રદેશના એક વકીલ દ્વારા અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી, જેને લઈને મધ્યપ્રદેશમાં ગરમા ગરમીનો માહોલ સર્જાયો છે. અને તે માટે નામદાર મધ્યપ્રદેશ હાઈકોર્ટ દ્વારા BNS કલમ 163 મુજબ ચારથી વધુ લોકો ભેગા થવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. ત્યારે એક મહિલા પોલીસ અધિકારીનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયુ વેગે વાયરલ થઈ રહ્યો છે. વિગતે વિશ્લેષણ કરીએ આ સ્ટોરીમાં શું છે વિવાદ, કોણે બાબા સાહેબ અને અનામત વિરોધી ટિપ્પણી કરી અને કેમ મધ્યપ્રદેશ હાઈકોર્ટે આ મામલે 163 લાગુ કરવી પડી. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Svaman, હું ચિરાગ વર્ષાબેન. ભારત રત્ન અને દેશના પ્રથમ કાયદા મંત્રી બાબા સાહેબ આંબેડકર પર ટિપ્પણી કરવા બાબતે મધ્યપ્રદેશમાં માહોલ ગરમાયો છે. વિગતો એમ છે કે મધ્યપ્રદેશ હાઈકોર્ટમાં બાબા સાહેબ આંબેડકરની મૂર્તિ મૂકવાની હતી, જેને લઈને હાઈકોર્ટના વકીલ અનિલ મિશ્રા દ્વારા તેનો વિરોધ કરવામાં આવ્યો અને કહેવામાં આવ્યું કે આ મૂર્તિની મંજૂરી મુખ્ય ન્યાયાધીશ દ્વારા મૌખિક રીતે આપવામાં આવી હતી, બાર એસોસિએશનની મંજૂરી જ લીધી નહોતી. ત્યારબાદ વિવાદ વકર્યો, જેમાં દલિત સંગઠનોએ એડવોકેટ અનિલ મિશ્રાનો વિરોધ કર્યો અને બાદમાં અનિલ મિશ્રા દ્વારા બાબા સાહેબ અને અનામત વિરોધી ટિપ્પણી કરવામાં આવી. તેથી માહોલ વધુ ગરમાયો હતો, જેમાં તેઓએ કહ્યું હતું કે બાબા સાહેબ દ્વારા બંધારણ લખવામાં નથી આવ્યું, BN Rao દ્વારા લખવામાં આવ્યું છે. આંબેડકર અંગ્રેજોના એજન્ટ હતા, અમારો ઉદ્દેશ્ય આંબેડકરને ખતમ કરી સનાતનની સ્થાપના કરવાનો છે વગેરે જેવી ટિપ્પણીઓ કરતા દલિત સંગઠનો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો અને આખરે હાઈકોર્ટે BNSની કલમ 163 લાગુ કરવી પડી. બાદમાં અનિલ મિશ્રા દ્વારા તેમના ઘરની બહાર એક પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભીડ ભેગી થઈ, જે BNSની કલમ 163નું ઉલ્લંઘન છે અને તેમને રોકવા સીએસપી હિના ખાન પોલીસ અને સુરક્ષા દળોનો કાફલો લઈને ત્યાં પહોંચે અને ત્યાં બંને વચ્ચે બોલાચાલી થઈ. જુઓ આ વિડીયોમાં.
नहीं, आपने दो बार ये टेंट वाला लौटाया, ये बिल्कुल सनातन का विरोध है, बर्दाश्त नहीं। सनातन का विरोध है, सनातन का विरोध है। जय जय श्री राम।
का जन्मदिन है और घर के बाहर ही मनाएंगे।
अपना जन्मदिन नहीं मना सकता कोई।
मैडम, ये गलत नहीं है, मंदिर बंद हुआ है, मंदिर बंद हुआ है, मंदिर बंद हुआ है मैडम, मंदिर को ताला डाला गया है मैडम।
એક મહિલા પોલીસ અધિકારીની ફરજ બજાવતે રોકવામાં આવી અને અનિલ મિશ્રા અને તેમના સમર્થકો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી થવી જોઈએ, પરંતુ તેવું બન્યું નહીં. બીજી મહત્વની વાત તે છે કે અનિલ મિશ્રા દ્વારા કહેવામાં આવ્યું કે બંધારણ ડૉક્ટર બાબા સાહેબ દ્વારા નહીં પણ BN Rao દ્વારા લખવામાં આવ્યું હતું. આ મુદ્દાને લઈને સોશિયલ મીડિયામાં ઘણી ચર્ચાઓ ચાલી રહી છે, જેમાં બુદ્ધિજીવીઓ ટિપ્પણી કરી રહ્યા છે. હવે જાણીએ સત્ય શું છે. 29 ઓગસ્ટ 1947ના રોજ ડ્રાફ્ટિંગ સમિતિની રચના કરવામાં આવી હતી, જેમાં 7 સભ્યોની નિમણૂક કરવામાં આવી હતી. તે 7 સભ્યો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, જેઓ અધ્યક્ષ હતા, એન ગોપાલાસ્વામી અય્યંગર, અલ્લાદી કૃષ્ણસ્વામી અય્યર, કમા મુનશી, મોહમ્મદ સાદુલ્લા, BN Mittal અને DP Khaitan અને બાદમાં ટી રામાકૃષ્ણચારીનો નિમણૂક થઈ. BN Rao, જો તે સમયે અંગ્રેજ સરકારમાં ICS એટલે સિવિલ સર્વન્ટ હતા, તેઓ આ સમિતિના સભ્ય જ નહોતા. તે બંધારણ સમિતિના સલાહકાર હતા. તેમનું બંધારણ ઘડવામાં યોગદાન હતું, જે ડૉક્ટર આંબેડકર દ્વારા પણ બિરદાવવામાં આવ્યું હતું. બંધારણ સભાના ભાષણોમાં તેમનો આભાર પણ માનવામાં આવ્યો હતો. પરંતુ આ રીતે ડૉક્ટર આંબેડકર પર ટિપ્પણી કરવી તે અયોગ્ય છે અને કાનૂની અપરાધ છે. અનિલ મિશ્રા દ્વારા કહેવામાં આવેલી ટિપ્પણીઓ ભારતભરમાં હિંસા ભડકાવી શકે છે. સાથે સાથે તેમના નિવેદનો અને દલિત સંગઠનોને આપવામાં આવેલી ચેલેન્જ પણ અયોગ્ય છે. આ વિવાદ હજુ ગરમાવાની શક્યતા રહેલી છે. તેવામાં પોલીસ અને સરકાર દ્વારા શું પગલાં લેવામાં આવશે તે જોવાનું રહ્યું. તમે આ મુદ્દા વિશે શું વિચારો છો, અમને કમેન્ટ કરીને જરૂર લખો અને વિડીયો વધુમાં વધુ શેર કરો અને તમારા સ્વમાનને લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોતા રહો Svaman. નમસ્કાર.